બસ એ મિલ દે મિલ દે, વાંધો નહીં ભાઈ, એ નહીં ચાલશે. હેલો, ઘરે તો કોઈ દેખાતું નહીં, ઘર તો વાખેલું. બકુબા, ઓ બકુબા,
બોલો લે બોલો, કોણ આવ્યું અત્યારે? ઓહો તખુભા આવો આવો લાલબા આવો આવો. ચોય આ બાજ ભૂલા પડ્યા.
કોમ હતી યાર તમારું એટલા આ બધા ઘર.
બરો ખાટલો લાવું.
હારા એ લાવો તા, એ તડકા રાખો, એ તડકા.
ખાસ્યા તારે આ બાજ કોક ભૂલા પડ્યા ને.
કોમ હોય તમારું એટલા આવ્યો આપણે.
આયા આયા સારું કર્યું. હેલો પધારો પધારો. યા હું પોની લેતા આવું.
હા
લ્યો પોની.
બેહો ને,
હા ભરે ને મેલ દઉં ફોન. બોલો કેમ આ બાજ ભૂલા પડ્યા?
કેવું ચાલે?
બસ શાંતિ. અભી હાલ તો ખેતરમાં હાલ આયા.
કોમ હતી એ તમારી,
બોલો ને હું જરૂર પડી અમારી?
પૈસાની જરૂર હતી યાર.
પૈસા તો કેટલા જોતા હતા?
બહુ નહીં, પોચેક જોતા હતા.
અલે આ મારા કો પચાસ હજાર લાખની જરૂર પડી તમારે તાર.
ના ના, પોચેક જ જોવો અમારે તો.
પણ મારા જ પગાર નહીં થયો ને,
એ
શું કરવા તા?
પતંગો લાવી છોકરાઓ લે.
પતંગ હોતે યાર કાલ જઈએ કલોલ.
હવ તે એવું
આપણી કેરી બહુ કલોલમાં એમ તો યાર. હોય પતંગો તો આપણા ભાઈબંધની દુકાન તાન વિશુ વિશુભાઈ વિશુભાના કોક ભાઈબંધને કરીએ, ગોપુભાઈ ના ભાઈબંધને કરીએ.
ના હોય તો જઈએ કાલે.
એનામાં અમુક ટાઈમે પેલો ટાઈમ ના હોય ને તો અરે કામ કરવા જાય હે કન.
એવું
હોવે મનુભા જાય હે.
તો કાલે જઈએ આપડે બધા.
તો મનુભા ચોકન હતા, બોલાવો ને.
મનુભા તો અહીં ઘેર હોય તો અકારો પારું ભરે હોય તો.
હા
આ મનુભા, ઓ મનુભા, લાગતા નહીં ઘેર, બોલતા નહીં તે લાગે તો જ્યાં જય જઈએ. અરે બાજુ ઓટો મારીએ આપણે.
હવ લેડો તે જઈએ.
ચાલો જતા આઈએ.
આઈ ચાવા બનાવ રહીએ હો.
હવ હા
હો વાંધો નહીં.
હા લે
લેડો.
આરે રસ્તે બાજુ જ જાય.
હા હા, રોજ ઈકન જ જાય. તમે આયેલા નહીં?
હાલે ના, એક પેજ એ તો ખાસી રહ્યું તાને તારનો જ્યો નહીં હજુ.
હા, આરો રસ્તો ડાયરેક્ટ નહીં જાય.
આ બારે બારે બધું તમારું હો?
ના, આ તો વન વિસ્તારમાં બધું.
એવું હો?
ઓહો
બારે હારા થયા.
ઓહો, આને અમારે તો તલાવ ભરેલું, આબુ બાબુ હોય તો એ પોની લઈ લઈએ.
એવું તો તો એ બોલ નહીં.
હમ. ના,
મનુભાઈ તો જબરી વાડી કરી હે.
આ ફૂલ ના ફૂલ હારો થયો નહીં?
આ બોયરી હોવાની હે?
ઓહો, અરે મનુભા તો તોય દેખાતા નહીં લે.
આ બોયરી હોવાની હે?
બોરી તો એમના વાડામાં તો એમની જ હોય ને તાને.
આ બોરો ખાવા પડે.
ચો બોરો થયો?
હારે નહીં યાર.
ધોન રાખીને ખાજો, એમને ડોશી નહીં હારો હો.
એવું?
કાલ પણ દાડો છોકરાનો હમ પડ્યો તો તોય દેખાતા નહીં લે.
ઓ એમના જેવો આ તો કાચો હ.
મનુભા, ઓ મનુભા,
આ મનુભાનો બોરો.
એ બોલો.
અરે આ શું કરો?
આવા દારા આઈ ગયા તમારા.
યાર ફોન ભરો યાર, હું કરું કે
આવા
અરે આ
સોન ભરવાના દારા આઈ ગયા.
તાન યાર ડોસી જતો રહ્યો.
જો જ્યો
એ બાગવાનું થઈ તે જતો રહ્યો.
ચમ ભાગ્યા તા તે?
ફૂલ થઈ ગયા તા.
ચમ
કે દારૂ પીવો હોય તો મારે નહીં રહું.
આ તો તમે પીવા તો હોય તમારા એ ઓછું
હું દારૂ તો પીવા હે.
પણ પણ તમે તાર દારૂ વગર નહીં ચાલતું.
પીએ.
અમારે અશોક વાલી આવી એ પાછળ નહીં, પાછળથી આગળ આવી આવી કે
તાન આ તો આ બધું કરું હું તે યાદ આવે કે નતો પીવાનો.
તાન પીવા તો હોય દારૂ.
હા, તે હજુ સોનત બરાબર કરશો. આ મહેમાન આયા તો બેહવાનું કહેવા કે નહીં?
અલે આ મહેમાન બે હેડો.
હેલો
અમારે કચરો નાખવા નાખ્યા હતું પેલા એમાં ઉકેરા
આ ઉભા તાર આટલું નાખતા
નાખવા જાય પા.
આ થોડું નાખતા આવ ને યાર.
હા, નાખીને આવો, અમે જઈએ.
હા પતી જ ગઈ હ.
બોરો થોડો કાચો ને થોડો પાકો હ.
ના, ખા ખા ખાકો હ.
ઓહો
દોસે એમ ભાઈ ગયા બોલ.
ટાઈમ વાડી જબરી કરી હો.
અલા લા
લે લાલ ભાઈ, ખાઓ તમે, ખાઈ તો જો દોતે એમ બજે હે.
લ્યો ને
હમ
કેટલા રેન મનુ બચ્ચા ના નાખવા જ્યાં.
વાડી હારી કરી વાત લાલભાઈ, વાત તમારી સાચી હો.
હમ
લેબુ બેબુ કઈ લેબુ બાગ્યો નહીં. મારે તો ઘર માટે લેબુ લઈ લેવો.
કાચો હ પેલો રહ્યો.
એ અત્યારે અત્યારે લેબુ લેવાનું ચમ કહું ખરા?
હમ
હું તો એ બાજુ બંદરા ઉપર એમની ડોશીઓ જ ના આવે લેવા, તાના અમારે ના લેવા દે.
એવું ડેન્જર ડોશી
તે આ ડોશી નહીં ને તે સારો લાગે, ઉઠાઈ લેવો થોડો.
લે આ આઈટમ બે હા યાર, આ ખાટલો નતો
જો હ
તો આ ખાટલો
ઉભા રહ્યો, લેતા આવ હેડો.
ખાટલો તમે જોયો જ ના મળ્યો.
તાન મળે હોય તો ખાતો લઈને ના બે હતા આપણે.
આ ખાટલો જ છે ને અમારે તાન.
લાલભાઈ આવો થોડો ધલાવજો ખાટલો.
અને
જો લાલભાઈ
મહેમાનને ખાટલો ચલાવવાનું કહેવાનું, મને ના બોલાવાય.
લે યાર
મનુબાન તો જબરી હાલત થઈ, સોરના બોન ભરવાના દાડા આવી ગયા.
તાન ઓછો દારૂ પીયો, આવા દાડા ના આવે.
હા સાચી.
લે હું કરે યાર, ક્યાં જાતે રોધવું પડે માર તો.
આવો આવો
હા ખાટલો હ,
તો ખાટલો આ તો રોહિત ઠાકોર
ચો
એ ખાટલો હ, ખાટલો ભાઈ ગાલ હે.
એ હાલો મારી આવડો મોટો ખાટલો.
અને તારું શાકરો તું આવો ખાટલો લવાય. આ મારો હાથ ભાઈ નાખ્યો એમ.
લે મહેમાન વાગ્યું નહીં ને?
અરે મને તો રોહિત ઠાકોર ના
ના ના નહીં વાગ્યું.
મને તો રોહિત ઠાકોર ના તેજ જેવું લાગે. હાય હાય આયો બંકો આયો.
બે હો તમે બે હો.
બેહો બેહો ઈ બેહો.
પણ મારા તો પગે મુઈ
આ પલોઠી વાળી બેજો,
આ તો આવો હતા શું કરે કયો?
તો પગે મુઈ નહીં પગતા. આમ આમ ચમનું ઉતર તો મારો છોકરો તો ભૂસકા જ માર માર કરે તમારા ખાટલા હોય.
મજા આવે હો. તા
હા ના હેવી બાકી
અને આવી પરિસ્થિતિ આવી ગઈ યાર. તમે તો હમુક કેવું કરી મેલી છો અને બોન ભરો જબરું કરો.
હમ
શું કરે યાર, દારૂ ના દારૂ બધું થઈ ગયું હે. અત્યારે રોધવું એ જાતે પર વાહને ધોવા પર.
ઓના કઈ તો વાત સાચી, પણ ઓના કઈ બાબા હતા એ બરાબર હતા.
તાન
હા એ હારો
આમાં શું કરું કે
દારૂ ના રવારે ના ચરાય, આવું થાય દારૂ પીએ તો.
ધંધો ચાલતો.
આમાં થઈ ગયું થઈ ગયું, આમાં બંધ કરીને પાછી લઈ આવી પડે નકા આ તો.
હા રે બધું જવા દે, મારી વાત સાંભળો. આપડે મહેમાન આવ્યા હતા પતંગો એમના છોકરા લાવવાની, તે આપડે પેલો તમારા ભાઈ બને ને કલોલમાં,
હા હોવા હોવા પેલો મુરજી.
હા તે મુરજીભાઈ હે ને, એમને હી આપડે પતંગો કાલ લાવવાની છે.
હા
અને એક વાત કહું, બાકી હાલ હે
મને બે પતંગો નથી આલી ની યાર.
પણ એવું નહીં, મેં તો મહેમાનને કહી દીધું કે આપણી બહુ કેડી છે,
હલવો ના.
એટલે બાકી વાંધો નહીં, બહેનો પગાર થાય એટલે હાલ દઈશું.
હા હા
સેટિંગ કરાવજો કાલે હો, ઇજ્જત ના કરતા પા કલોલ મળે થઈ જાય સેટિંગ હો.
એ હા હા હા
હા
પતંગો ચિંતા ના કરતા, પૈસા તો આપણા જોઈ બહુ પડે, આપણી કેડી તે બહુ હન પણ આ તો પગાર નહીં થયો એટલે.
એવું તો કાલે કેટલા વાગે જવું? બપોરનું જવું કે?
હા કાલે તો આપડે બધું નક્કી, નવ હારા નવે નીકળી જઈશું. મારી ગાડી લઈ જઈશું નાઇન નાઇન ટુ,
હવ
હવ
બરાબર? હું ગાડી લઈ લઈ
હેડો મહેમાન તાર પેલકોર વાડી જોઈએ.
હો હેડો હેડો
ચોકન વાત લે હેડો. ભૂસકો ના મારતા પરસ્યો ફેલ રાગર રહી.
ઓહો નકર ભાઈ જહે.
આ ખાટલો આવડો મોટો બનાવડાવે કરવા, આ ખાટલો જો ને બધા ખાટલો જોઈને જ આવું આવે.
હેડો. તાન આ મનુભાઈ જબ્બર મોટો બનાવ્યો.
લે જબરું હોય તે પોચું પોચું લાગે, મજા આવે એવું.
અલે આ ડોહલાએ તો કોઈ દાર એકો જોયો કે નહીં જોયો?
એ
એ મનુભા,
હું કીધું હું કીધું
કોઈ નહીં.
ઓ મનુભા, એ કોરણ થોડું
બોલો. લે આ લે બોલો કેટલું એકોરું?
એ કોરણ હાલા ગો હાલા.
થાલા તો ગાતા નહીં આવડતું.
બસ ભૂઈ ફરવાની બીક લાગે. લે પારે ડોહા
અલે જોજે પડતા નહીં.
કોટા વાગશે.
ના ના નહીં વાગ, ઓળખીતા હા.
લે બીક લાગે, લે તૂટવા દે. બસ રાગો.
લે લાલભાઈ તો જો પરે હા. લે મહેમાન,
આવો તમારે લે કરે એમને એમને થોડું એકો.
તમારે એકું ખાવું હે?
ના ના બસ આવો બેહવું હોય તો.
ના ના બેહો બેહો, ઊંઘો.
મજા આવે હો, મજા આવે.
માર તો રોજ ઊંઘવાનું જ હોય.
ઓ લેબુ બા પડતા નહીં. ના પડું, મન તો મજા આવે.
આ ડોહલું દિયોર આજે એકો તોરીને ઘેર જનારું થી હ. ના ના કોઈ દાર ભાર્યું નહીં ખુવાને.
બકબા મને થોડી એકા દો ને યાર.
હે
એકો એકો
લ્યો ને તમારે મહેમાન ને હું ના પાડવાનું.
એકો.
સુઈ જાઓ. બાલા બાલા ગાવા
ના ના ગાવા હોય તો ગાઓ, મૂંગું.
ઉભા થાવ.
બોલો લાલભાઈ, કેવું ચાલે?
બસ શાંતિ.
એકો રો?
તખુભા
ના ના
તખુભા મારા વાલા છે, હાલા કરીને ઊંઘ્યા છે ભાઈ હાલા. હા હુઈ તો નહીં ગયો ડોહો?
મજા આવે હો મન તો. આવું રોજ હોય ને તો મજા આવી જાય.
ડોહો ઊંઘી જ નહીં ગયો? ચશ્મા કાઢી જોઈ ઉપર ઊંઘી ગયો લાગે. ઓ મારું વારું તો કરી તો એ મજા આવે. લીફ્ટમાં બે એવું લાગે. અરે મનુભા, લે હું કરો અત્યારે તો જપો, મહેમાન આયા હે ને.
હા બોલો. અલે આ યાર જો કેવું થયું, બધું હરખું કરવું પડે ને, નકર તમે કે પાહા કે આ તો જો કર્યું ડોસી જાય હે તારનું બધું યાર આવું રમાર ભમાર થયું હ.
આમાં હું બધું ભારી તો જે હા આમાં હું કહેવાય એમાં ભમર જ થાય ને પી પી કરો તો.
હા આમાં મન કરે હ.
લેડો તા યાર જવું પડે, એમાં ડોહલા ને જગાડવો પડે. આ ડોહલા એ હુઈ ગયો કહું. એ ડોહલા
હા
આ ડોહલો દિયોર જતો ના રહ્યો આટલું બધું જોઈને એવું મને લાગે હ.
લે યાર ઉભો થા, જવાનું નહીં ઘેર.
હેલો
લેલો જાગી ગયા.
મજા આવે હો એકા.
હેડો હેડો.
હા
હેલો
મારે યાર પોની બેહન પાવાનું હ ને તો
આમાં બધું કરો, આમાં અમે ઘેર ફાઈટર નવું લાયા કે સેકન્ડમાં લીધું?
સેકન્ડમાં લીધી હોય યાર મહેમાન જોડી પોત હજારમાં. અને એ પાહા હપ્તા લઈ હપ્તા કરે હા.
ભાઈ પાંચ હજાર માં હપ્તા તમે કાઠું કર્યું તાન.
તાન પૈસા નતા યાર, શું કરું કે?
અરે કોક દાડ આલજો પોની બોની ખેંચવા પાવું.
હા હા લઈ જજો ને,
કેવું ખેંચવા પોની
આપડે તો તલાવ
મજબૂત.
ચાલુ કરતા આવડે
અરે ચાલુ કર્યા તો થાકી જવાય હે યાર, હેન્ડલ માર માર ને માર માર.
તો પાંચ હજાર પાંચ હજાર માં થાકી જવાય.
તાન શેકરનું કેવું હોય વસ્તુ?
તો તમે જરૂર કર્યું તાન, પાંચ હજાર માં થાકી જવાય.
હવે પૈસા નતા એટલે યાર શું કરું કે?
હા હા ના ના આવું ચાલવા જે થાય ખરું.
હા લે તને આપડે જઈએ ઘેર.
એ થાય હેડો બે મિનિટ બેહો, હું આવું પેલો લેબુ માર બે લેવો.
એવું?
હવે ડોશી નહીં તો લઈ લેવા દે.
હા તો અમે બે બોરો ખાઈએ.
હા હા બોરો ખાવ. લેબુ પણ હોય એવું લાગતું નહીં.
ઓહો, ડોલા લેબુડે રોપી. અલે હા હા, પણ કાચો હ, નેનો નેનો હ પણ કાચો હ. આમાં તો હું રહો ને એકરા ખોટો તોરો એને કઈ રવા દે જો દેખાતું નહીં. આર્યું એક મોટું તને આવડું બહુ થઈ ગયું. મોટો થાય એટલે આય.
બુરો બહુ ઉપર ઉપર ગંજેરીએ.
હું તો લેબુ લઈને આવ્યો.
એવું કર્યું? આખા તાર આખા જજો, આખા જો.
તાન એક મળ્યું. ઉભા રે લે, વગાડશો લે.
પડે પડે પડે.
અરે આ જલ્દી ઘેર જાય તો સારું, નકર બધું રમર ભમર કરીને જનારા. હા,
બુરો તો હારો પણ કાચો હો.
તો ધોકું કશું પડી જ નહીં ને. આ ત્રણ બોરા મળ્યો.
મળ્યો કે ના મળ્યો?
આ મળ્યો બહુ અધ્ધર પર થોડો જુડવી પર હે.
મળ્યો. તે બધું તમ
હા, જુરો જુરો.
બેવાને ઠોકો નહીં કર હારો.
આજો.
બે એકે બોયરું નું પોદું રનાર નહીં. હા હા, જુરો જુરો, તું તાર જુરો.
અરે ધોકો ખલાઈ ગયો. આ છોકરો લેવાનું હું તો પેલી ડોશી હોય તો નહીં લેવા દેતી.
એ હા, ઓહો.
તમારી ડોશી યાર નહીં હારી.
હા,
આજે નહીં તે મોકો મળ્યો.
બકુભાઈ આવજો.
હારું થયું અને મારા મુરા નહીં બાર્યા.
લાલભાઈ આજો. આ હાનું ચાલ.
બોયરી જોઈ તે બોયરી જોરી લેબુ લીધો અને મુરા ઈવન કીધી હોય તો આ તો ગોહારી બોધીને ઘેર જાવ બધા બોલ.
હા મનુભાઈ, હેડો અમે જઈએ.
અરે માનું
એ હા, ના રેવું હોય તો રેવ તાર.
ના રે આવું નહીં અમાર.
ના ના રહેવું તો નહીં.
એવું હા, એ હા, નકર રહી જાવ આજની રાત તાર રહેવું હોય તો.
અરે આ એક વાત પૂછો, આ ફૂલ ચોય લાયા હતા છોડ?
આ ફૂલ તો આ પેલી વાબાવાડી માં તો હા, માર લેવું હોય તો લેતા જાવ. એ એ હા, હારું હેડો જોઈને જાઓ.
ના
એ એડ્રેસ પૂછ્યું ખાલી, કારણ કે અમારે કોક દા લાવવું હોય તો લેવા જવા થાય ને.
એ હા, એ જય શ્રી કૃષ્ણ.
એ આવજો. હા, અને સોન વાન ભરજો હારું.
હા
અલે આ કટલું આપી દે તમારું.
હા હા,
કૂતરો કૂતરો રાખો કઈ કોનો.
એ રાખવો પડે, આમાં હાથથી જોઈ લીધી. આમાં દિયોર બેહન પોણી પાવું પડે.
મનુભાઈ વાડી તો જબરી હો, મજા આવી મન તો આજે.
મજા આવી મુએ તો ખાવાની મજા આવી યાર.
તા મારે બનાવી પછી આવી વાડી હો.
લે કામ ઝૂલવાની મજા આવતી હતી.
તા હમ હા તાર અમે ચા બા બનાવી દે જલ્દી, પછી અમે નીકળીએ.
હે કોઈ હા બે હતા ને ચા બા બની ગઈ, લેતા આવું.
હા
હો
મજા આવી નહીં તો વાડી આપડે બનાવી પછી એ વાડી.
હા, મજા આવી ગઈ યાર. બનાવી પડે.
અમાર તો રકાબી બધી ફૂટી ગઈ તે વાટકામાં લ્યો.
પેલા ચા બે પોણી લેતા નહીં યાર, પછી ચાલો.
હા લાવું. હા લેતા આવું. આ ડોહલો હેરાન કરવા આવ્યો, હેરાન હેરાન કરી નાખે જતોય નહીં.
આપડે તોય પેલા હી કલોલી એકા લઈએ.
હા, લાવી દઈએ. કાલ જઈએ ને પતંગ લેવા તો લાવી દઈએ.
હા.
લ્યો મહેમાન. કયો લાલભાઈ, તમારે પીવું પાણી?
ના ના, બસ રવા દે.
લ્યો.
બસ બસ, આ પવાલો એ મેલું હો.
હા, લાવો, લેતો જો.
લ્યો લેડો બકુબા, મને કઈ અમે.
હા, તે એના સવારે વેરા હતા, આવી જજો નવ વાગતાના.
હા.
એટલે બધા પેલા બોપુ એમને બધા બધા બોલા લઈશું, વિશાલભાઈ ને બધા, બરાબર?
હવ.
હાલે હેડો, આવજો પા.
હા, લેડો.
હા ને હો.
હા.